આણંદના ખંભાત ખાતે યોજાયેલી પ્રાકૃતિક કૃષિ શિબિરને સંબોધતા રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે, જળવાયુ પરિવર્તન એ આજના સમયની સૌથી મોટી સમસ્યા છે. ખેતીમાં ઉપયોગ કરવામાં આવતા રાસાયણિક ખાતર અને દવાઓના કારણે ગ્લોબલ વોર્મિંગમાં વધારો થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ રાસાયણિક ખાતર દવાના કારણે પ્રકૃતિનું સંતુલન જાળવતા જીવજંતુ બેક્ટેરિયા નાશ પામ્યા છે, જેના પરિણામે આજે ધરતી બંજર બની રહી છે. પર્યાવરણનું જતન કરવાનો એકમાત્ર વિકલ્પ પ્રાકૃતિક કૃષિ છે. આપણે હવા, પાણી અને જમીનને પ્રદૂષિત કરીને પ્રકૃતિનું શોષણ કર્યું છે, જેનો દંડ પ્રકૃતિ આપી રહી છે. પ્રાકૃતિક ખેતીનું આ અભિયાન જનમાનસ સુધી પહોંચે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે, ત્યારે સૌ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તે ખૂબ જ જરૂરી છે. પ્રાકૃતિક કૃષિ માટે વપરાતા ગાયના 1 ગ્રામ છાણમાં 300 કરોડથી વધુ સૂક્ષ્મ જીવાણુ હોય છે. ભારતીય મૂળની ગાયોનું છાણ બેક્ટેરિયા અને ગૌમૂત્ર ખનીજનો ભંડાર છે, જેનાથી બનતા જીવામૃતમાં દર 20 મિનિટે સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યામાં બમણો વધારો થાય છે. રાજ્યપાલશ્રીએ ખેતીમાં વપરાતા યુરિયામાં રહેલા નાઇટ્રસ ઓક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડથી 312 ગણો વધુ નુકસાનકારક છે, જે ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર હોવાનું જણાવી વધુમાં ઉમેર્યું હતું કે, ગત વર્ષે દેશમાં રૂપિયા 2.5 લાખ કરોડ યુરિયાની આયાત કરવામાં આવી છે. આપણે રૂપિયા 2.5 લાખ કરોડ રૂપિયા આપીને વિદેશમાંથી ઝેર ખરીદીએ છીએ, તેની સામે જો પ્રાકૃતિક ખેતી અપનાવીએ તો પ્રકૃતિની સાથે દેશના રૂપિયાને પણ બચાવી શકીએ. યુરિયા ખાતરમાં 50% નમક હોય છે, જે જમીનને કઠણ અને બિન ઉપજાઉ બનાવે છે. જ્યારે પ્રાકૃતિક ખેતીના કારણે જમીનમાં અળસિયાની સંખ્યા વધે છે, જે નેચરલ વોટર હાર્વેસ્ટિંગનું કામ કરે છે, જેના કારણે જમીનમાં પાણીનું સ્તર પણ ઊંચું આવે છે. ગુજરાતના 9 લાખ જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી ચૂક્યા હોવાનું જણાવીને રાજ્યપાલશ્રીએ ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવીને ધરતી માતાને બચાવવાના આ મહાયજ્ઞમાં જોડાયા છે. કાર્યક્રમ પૂર્વે રાજ્યપાલશ્રીના હસ્તે રિસર્ચ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
इस प्राकृतिक खेती के करने से पर्यावरण बचेगा, ग्लोबल वार्मिंग से छुटकारा मिलेगा, पानी शुद्ध होगा, पानी का संरक्षण भी होगा।
આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અતુલકુમાર બંસલ, સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર નિરંજનભાઈ પટેલ, ખંભાતમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
धरती माँ माता भूमि पुत्रो अहम प्रथव्या, वेदों में कहा ये माँ। यूनिवर्सिटी के सौजन्य से किसानों को ट्रेनिंग देने का बड़ा कार्यक्रम किया गया और निर्णय लिया कि केलवणी मंडल अपनी 80 एकड़ भूमि में प्राकृतिक खेती का अभियान चलाएगा और किसानों को ट्रेनिंग देने का काम करेगा। इस समय गुजरात में 9 लाख किसान से भी ज़्यादा प्राकृतिक खेती से जुड़ चुके हैं। प्रदेश सरकार, मुख्यमंत्री, कृषि मंत्री, माननीय प्रधानमंत्री जी के नेतृत्व में इस अभियान को हम प्रदेश और देश में आगे बढ़ा रहे हैं। आने वाले 2 साल में हमारा लक्ष्य है कि हम प्रदेश को जहर मुक्त प्रदेश बनाने की दिशा में बढ़ें, ताकि पर्यावरण बच सके, जल का संरक्षण संवर्धन हो सके, धरती उपजाऊ बन सके, किसान की आय बढ़े, लोगों का स्वास्थ्य बचे और भारत को 2.5 लाख करोड़ का यूरिया डीएपी जो विदेशों से मंगाना पड़ता वो बचे। इससे पूरे राष्ट्र और समाज का, लोगों का भला होगा। इस मिशन को हम आगे बढ़ा रहे हैं।